રેશન કાર્ડમાં જો તમારે નામ ઉમેરવાનું છે, બે હજાર પચીસમાં રેશન કાર્ડમાં જો નામ ઉમેરવાનું રહી ગયું છે, માન લો તમારી પત્ની છે, તમારી વાઈફનું નામ ઉમેરવાનું બાકી છે, અથવા તો કોઈ નાનું બાળક છે એનું નામ ઉમેરવાનું બાકી છે. ઘણા મિત્રો મેં એવા જોયા છે જે આ રેશન કાર્ડના નામ ઉમેરવા માટે એજન્ટ લોકોને પકડે છે. એજન્ટ લોકો ઘણા પૈસા લે છે. માન લો કોઈ એક નામ સુધારવાના અથવા નામ ઉમેરવાના કરવાના હજારથી બે હજાર રૂપિયા લે છે. પરંતુ આ વસ્તુ તમે તમારા ગ્રામ પંચાયતમાંથી કરાવી શકો છો અથવા તો તમે તમારા જ ગામમાંથી આ વસ્તુ કરાવી શકો છો. કઈ રીતે કરાવવાનું છે, કઈ કઈ પ્રોસેસ છે, કેટલા ડોક્યુમેન્ટ લાગે, રેશન કાર્ડમાં જો નામ ઉમેરવાનું બાકી રહી ગયું છે તો કઈ રીતે ઉમેરો કરી શકાય છે. અને અને ઘણીવાર એવું પણ બને છે કે જે રેશન કાર્ડમાં નામ હતું એ નામ જ નીકળી ગયું છે, એને કઈ રીતે ઉમેરો કરી શકો છો. ઘણીવાર એવું બને છે કે તમારી પત્ની છે, એમ તમારી વાઈફ છે, એમનું નામ જ નહોતું, એમને જો પિયર છે પહેલાં જ એ રેશન કાર્ડમાં નામ જ નહોતું, હવે અહીંયા મેરેજ કરીને આવ્યા છે તો હવે નામ કઈ રીતે ઉમેરો કરી શકાય? કારણ કે નામ કમીનો દાખલો છે નહીં તો નામ તમે કઈ રીતે ઉમેરી શકો છો? માટે મેં લાસ્ટમાં એક જબરજસ્ત ટ્રીક બતાવી છે જેથી કરીને એ નામ પણ તમે ઉમેરી શકો છો. પહેલાં આપણે વાત કરીએ કે જો તમારી પત્ની છે એનું રેશન કાર્ડમાં નામ ઉમેરવું છે તો કઈ રીતે ઉમેરો કરી શકાય છે. ઉમેરો કરવા માટે તમારે બે રીત છે. એક, તમે તમારા ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે એપ્લિકેશન કરવાની રહેશે. જો તમે મામલતદાર ઓફિસ જઈને રેશન કાર્ડમાં નામ ઉમેરો કરી શકાય છે, પરંતુ આપણે મામલતદાર કચેરી જવાની જરૂર નહીં પડે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર દ્વારા તમે રેશન કાર્ડમાં નામ ઉમેરો કરી શકો છો. રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેની પ્રોસેસ કઈ કઈ છે? પહેલાં તો તમારી પત્નીનું નામ ઉમેરવું છે અથવા તો કોઈ નાનું બાળકનું નામ ઉમેરવું છે તો કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર કરવાના રહેશે. રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે જો તમારી પત્નીનું ઉમેરવું છે તો આધાર કાર્ડ, ration card, જે નામ કમીનો દાખલો આવે છે એ નામ કમીનો દાખલો તમારે અરજી માટે આપવાનો છે. એ નામ કમીનો દાખલો ક્યાંથી મળશે? નામ કમીનો દાખલો તમારી પત્ની છે એમનું જે પિયર છે એ પિયર માટે નામ કમી કર્યું હશે ત્યાંથી એક નામ કમીનો દાખલો આપવામાં આવ્યો હશે, જે તમને સ્ક્રીન પર બાજુમાં જોવા મળશે. એ રીતે નામ કમીનો દાખલો હોય છે. દાખલો આપ્યા બાદ તમે રેશન કાર્ડમાં નામ ઉમેરો કરી શકો છો. આ તો થઈ ગયું રેશન કાર્ડમાં તમારી પત્નીનું નામ ઉમેરવા માટે. હવે નાનું બાળક છે અને નાનું બાળકનું તમારે રેશન કાર્ડમાં નામ ઉમેરવું છે તો શું કરવાનું રહેશે? એના માટે પણ તમારે ration card, આધાર કાર્ડ અને જન્મ દાખલો આ ત્રણ ડોક્યુમેન્ટ આપીને રેશન કાર્ડમાં નામ ઉમેરો કરી શકો છો. આ બધી પ્રોસેસ તમારે ગ્રામ પંચાયતનો જે વીસી ઓપરેટર છે, વીસી ઓપરેટર એટલે ગ્રામ પંચાયતમાં જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે જે કામ કરે છે એને વીસી ઓપરેટર કહેવામાં આવે છે. વીસી ઓપરેટર પાસે જઈને આ અરજી કરાવવાની રહેશે. અરજી કર્યા બાદ પાંચથી છ દિવસમાં રેશન કાર્ડમાં નામ ઉમેરો થઈને આવી જાય છે અને જે તમને ration card મળતું હોય એ ration card અનાજ મળવાનું પણ ચાલુ થશે. જો તમારા રેશન કાર્ડમાં નામ ઉમેરો થઈને આવી ગયું છે ત્યારબાદ તમારે પણ રેશન કાર્ડમાં જે કેવાયસી કરવાનું આવે છે એ કેવાયસી પણ કરાવી દેવાનું રહેશે. હવે વાત કરીએ કે રેશન કાર્ડમાં પહેલેથી નામ જ નહોતું અને હવે રેશન કાર્ડમાં નામ ઉમેરવા માગો છો તો કઈ રીતે ઉમેરો કરી શકાય છે. મિત્રો, ઘણીવાર એવું બને છે કે રેશન કાર્ડમાં તમે નામ તો ઉમેરવા માગો છો, તમારી પત્નીનું અથવા તો તમારા ઘરના કોઈ પણ સદસ્યનું રેશન કાર્ડ માટે નામ હતું અને હવે નામ છે જ નહીં, અથવા તમારી વાઈફ છે અને તમારા વાઈફનું નામ એમના પિયરમાં ration card હતું એ રેશન કાર્ડમાં નામ જ નથી, તો એના માટે શું કરવાનું છે? રેશન કાર્ડમાં જો નામ જ નથી તો એ ration card માટે તમારે એક અરજી કરવાની છે. એક અરજીમાં તમારે એ ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે અરજી કરવાની છે. એ અરજીમાં તમારે આધાર કાર્ડ, ration card, ચૂંટણી કાર્ડ અને એવો કોઈ પુરાવો જેમાં તમને ઓળખાણપત્રક હોય, રેશન કાર્ડમાં નામ ઉમેરો કરી શકો છો. અથવા તો ઘણીવાર એવું બને છે કે રેશન કાર્ડમાં પહેલાં નામ હતું અને હવે નામ નીકળી ગયું છે, એના માટે પણ સેમ પ્રોસેસ છે. ration card, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ આવા ત્રણ ડોક્યુમેન્ટ આપીને રેશન કાર્ડમાં તમે નામ ઉમેરો કરી શકો છો. આ અરજી તમારે ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે કરાવવાની છે. વીસી ઓપરેટર એટલે કે ગ્રામ પંચાયતનો કોમ્પ્યુટર ઓપરેટર છે, એની પાસે આ અરજી કરાવવાની છે. અરજી કર્યા બાદ આ રીતે તમારે જે પાંચથી છ દિવસમાં નામ ઉમેરીને આવી જશે. આ અરજી કઈ વેબસાઇટ પર થાય છે, જે વેબસાઇટ પર કરવામાં આવશે અરજી તમારે ડિજિટલ ગુજરાત નામની એક વેબસાઇટ છે ત્યાં જઈને કરવાની છે. ડિજિટલ ગુજરાત પર તમે જાતે પણ અપ્લાય કરી શકો છો, પરંતુ તમે જાતે અપ્લાય કરો છો તો એમાં અપ્રુવલ આવવાનો ચાન્સીસ બહુ ઓછા હોય છે. એટલા માટે તમારે ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે આ અરજી કરાવવાની રહેશે. આવા ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા છો, એકવાર જરૂર વિઝિટ કરજો. અમારી ચેનલ પર આવા અવનવા વીડિયો મૂકવામાં આવે છે જેમાં ભરપૂર ઇન્ફોર્મેશન પોસ્ટ કરવામાં આવે છે. તો અમારા ચેનલને એકવાર તમે વિઝિટ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વીડિયો સારો વિડીયોને લાઇક પણ કરી દેજો. આવી ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આવી ઇન્ફોર્મેશનનો લાભ મળે. અમારો વીડિયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.